માતાજીના જો આરાધના તહેવાર નવરાત્રી ચાલુ થવા જઈ રહ્યા છે ત્યારે આપણા જો માઈ ભક્તો છે એના તરફથી અલગ અલગ પ્રકાર માતાના આરાધના અને સાથ જો ગરબા ઉપર જો અમારા ખેલૈયાઓ ઝૂમે છે અને આજ રીતે ગુજરાતમાં સુરત શહેરમાં ભી ખૂબ મોટે પાયે પે ગરબા ના આયોજન કરવામાં આવે છે કુલ અમે લોકો વાત કરીએ તો જો શેરીઓ છે નાની નાની શેરીઓ ગલીઓ સ્કૂલ મે બધા અને મોટા ગરબાઓ ડોમ્સમાં બધા મળી લઈએ તો સત્તાવીસો ના આસપાસ અમારા તમામ ગરબાઓના આયોજન કરવામાં આવે છે અને જો સાથે સાથે ખૂબ એન્જોય કરતા હોય છે છે તો સમગ્ર પૂરી વ્યવસ્થા કરી લેવામાં આવી એના સ્વચ્છા માટે અને લોકો ખૂબ સુરક્ષિત સેફ ગરબાર અમે એન્જોય કરે આ દિશામાં જે પોલીસ તરફ જેટલી કાર્યવાહી કરવાની હતી અમે લોકો કરી લીધા છે અને સાથો સાથ જો આયોજકો સાથે બી ચર્ચાઓ કરવામાં આવી છે ખાસ કરીને લોકોના સ્વચ્છા બાબતમાં લોકોને સલામતી રહે સુરક્ષિત રહે જેથી ફાયર મતલબ પૂરવા પ્રોપરલી જો જો ફાયર આપણા વાતાવરણ રહે જોઈએ ઇલેક્ટ્રિક કરન્ટના કઈ લીકેજ નહીં થાય કારણ કે ચોમાસાનું સિઝન છે અને સાથો સાથ જો પાર્કિંગની જો મોટી સમસ્યા હોય છે એના માટે બી પાર્કિંગ જગ્યાઓ માટે લોકો જતા હોય છે ઘરમાં રમવા માટે તો અલગ અલગ છૂટા છવાઈ જાય છે એટલે યાર છૂટે છે એક સાથે છૂટે છે એના બી ટ્રાફિક ડિપાર્ટમેન્ટ સંકલન કરી લીધા છે જોઈએ અને સાથો સાથ અમારા

અને સાથો સાથ આ બધા નહીં થાય એના માટે જો થી વધુ પ્રમાણમાં લોકો અંદર નહીં જાય કારણ કે ત્યારે ત્યારે જયારે બનતા હોય છે તો એના માટે બી આયોજકો સાથે સંકલન કરવામાં આવેલા છે જરૂર જો ટેન્કલ અસિસ્ટન્સ એના માટે કરવામાં આવેલા છે અને અમારા સીસીટીવી કંટ્રોલ રૂમ જો સુરત સીપી કચેરી ખાતે છે એમાં જો મોટા મોટા ગરબાઓ છે એના અમે સીસીટીવી ના લિંક આઈપી એડ્રેસ લઈને અહીંયાથી અમે લોકો ઓબ્ઝર્વ કરવાના છે અને જો નાની મોટી કોઈ ત્રટીઓ અમે લોકો જળાશે તેના પણ અમે લોકો સૂચના આપતા રહી છે સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે આપના અમારા મીડિયાના મિત્રોના માધ્યમથી અમે અપીલ પણ કરીએ છીએ ખેલૈયાઓને કે આપ એન્જોય કરો સાથે એટલા પર ધ્યાન રાખવા જોઈએ કે મર્યાદાનો તહેવાર છે આપણો મર્યાદા જળવાઈ રહી જોઈએ અમારા બધા લોકોનો જવાબદારી છે કે અમારા નાના બાળકો હોય વડીલો હોય બહેનો હોય એના સુરક્ષિત રાખવા માટે અને એના જો સેફ પૂરો સમય રહે જો આપણા દસ દિવસના નવ દિવસ અને પછી જો નવરાત્રિના

બધા લોકોને એન્ટ્રી એકદમ અમારા ફ્રી એન્ટ્રી હોય છે અને દસ પંદર હજાર લોકો ગરબામાં આવે છે છે મોટો ગ્રાઉન્ડ લોકો એન્જોય કરે છે તો પોલીસ ડિપાર્ટમેન્ટ એવા ખેલાઈયાઓ માટે એ બધા લોકો માટે અમારા ઓપન છે આવી શકે છે આપણે એન્જોય કરો છો ફેમિલી સાથે આવો અને આપ એન્જોય કરો ગરબા તો બધાને આમંત્રિત પણ કરું છું જોઈએ અને ફરીથી જોએ આપ બધા લોકોને રાત્રિને ખૂબ ખૂબ શુભકામના પણ આપું છું અને બધા લોકો આપ અને અમે બધા લોકો મળીને જોઈએ ખૂબ સરસ જો માહોલ આપણે જાળવીએ સુરતમાં એ બધા લોકો રિક્વેસ્ટ પણ કરીએ સર પોલીસના ને ચેલેન્જ તો રહે કારણ કે પોતે જ્યારે ગ્રીન મંત્રી પાંચ વાગ્યા સુધીમાં ગરબા રમી શકે એવી વાત છે અત્યાર સુધી કોઈ પરિપત્ર બહાર પાડવામાં આવ્યું નથી તો સુરત કઈ રીતે લો એન્ડ ઓર્ડર સ્થિતિ અને વગર પરિપત્ર પાંચ વાગ્યા સુધી ગરબા રમી શકે આપણા સુરત શહેરમાં માં જે લોકો જો ગરબા ના દર વર્ષે ને જેમ આ વર્ષે ભી લોકો એન્જોય કરે જો ભી મર્યાદાઓ છે જો ભી પરમિશન આ લોકો આપવામાં આવી છે અને એના હિસાબથી બધા લોકો રમે ખેલે ઓર્ગેનાઇઝ કરે એના માટે અલગ અલગ છે અંદર કોઈ ડોમ વગેરે હોય છે કોઈ અંદર જો બંધ ઓપન અલગ હોય છે કે આપ માઇક બાર વાગે પછી નહીં ઓપન વગાડી શકો અંદર હોલ હોય છે ત્યાં આપ કરી શકો છો તો અલગ અલગ જગ્યાઓ છે લેકિ પોલીસ સજ્જ છે અને પોલીસ તો હરદાન ચોવીસ કલાક ટ્વેન્ટી ફોર બાય સેવન થ્રી સિક્સટી ફાઈવ ડેઝ બંદોબસ્ત કરવા ડિપાર્ટમેન્ટ હોય છે તો અમે કોઈ પણ કસર બાકી નહીં રાખી

અને એટલે જ ખાતરી અમે આપીએ છીએ કે અમે બધા લોકો રોડ રસ્તા ઉપર રહી તક આપ ઘરે નહીં જતા રહો વાગ્યા સુધી ઓપન નામદાર સુપ્રીમ કોર્ટ ના જો ગાઈડલાઇન્સ છે સેન્ટ્રલ ગવર્મેન્ટ સ્ટેટ ગવર્મેન્ટ ના એના હિસાબથી બધા જોઈએ અમે લોકો ધ્યાન રાખીશું